બંગાળની ખાડીમાં મોન્થા વાવાઝોડું બનવું, અરબી સમુદ્રમાં પણ ડિપ્રેશન બનવું અને એ બંનેની અસરો ગુજરાત પર ભયંકર દેખાઈ રહી છે. પાછોતરો વરસાદ, માવઠું જે પડ્યું એ ભયાનક માવઠું છે. ચોમાસામાં જે વરસાદ પડે એનાથી પણ અતિભારે વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓમાં પડ્યો છે. સૌરાષ્ટ્રમાં હાલત ખરાબ છે, ખેડૂતો અત્યારે રડી રહ્યા છે અને હજુ આગામી બે દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ બંનેનું એવું કહેવું છે કે ગુજરાતમાં હજુ પણ એકત્રીસ તારીખ સુધી તો ભયાનક વરસાદ રહેશે. પહેલી બીજી તારીખે સામાન્યથી મધ્યમ વરસાદ એ ગુજરાતના અનેક ભાગોમાં પડશે. અત્યારે હવામાન વિભાગ જે સેટેલાઇટ મેપ આપે છે એમાં જોઈએ તો અહીંયા તમને એ સિસ્ટમ કેટલી મજબૂત છે અરબી સમુદ્રમાં બનેલી એ દેખાતું હશે. એના આઉટર ક્લાઉડ એ આખા ગુજરાતમાં ફેલાયેલા છે. જ્યારે એના આઉટર ક્લાઉડ આખા ગુજરાતમાં છે ત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, ભારે પવન સાથે વરસાદ પડશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે અને એ દરિયાકાંઠાના વિસ્તારોમાં સતત વરસાદ પડતો રહેવાનો છે. એટલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોએ ખૂબ સાવચેત રહેવાનું છે. સૌરાષ્ટ્રમાં ચોટીલાથી લઈને મોરબીવાળો જે પટ્ટો છે ત્યાં પણ ખૂબ વધારે વરસાદ પડવાનો છે. આ બાજુ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે અને કચ્છમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતે ખૂબ વધારે સાવધાન રહેવાનું છે, કારણ કે ત્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સાંભળીએ તો એમનું એવું કહેવું છે કે વાવાઝોડાની અસરો ઓછી થઈ જશે, પણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના છે, કારણ કે આ જે સિસ્ટમ અરબી સમુદ્રમાં બની છે હજી ગુજરાતની થોડીક નજીક આવશે. એ નજીક આવશે ત્યારે એની તીવ્રતા ભલે ઓછી થઈ જાય, પણ એના જે વાદળો છે, જે ભેજવાળા વાદળો પહોંચતા હોય છે એ આખા ગુજરાતમાં ફેલાયેલા છે અને એના કારણે છૂટો છવાયો મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. શિયાળા પહેલાંનું આ માવઠું અને હજુ એક માવઠું આવે એવી આગાહી પહેલેથી પરેશભાઈ ગોસ્વામીએ પણ કરી દીધી છે. અંબાલાલ કાકાથી લઈને પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ જે પણ આગાહી કરે છે અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. અત્યારે અંબાલાલ પટેલે શું કહ્યું છે, કયા વિસ્તારોએ સાવધાન રહેવાનું છે, કયા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે, વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે તે સાંભળીએ.
આગામી બાર કલાકમાં મધ્ય ગુજરાત ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગો પણ હવામાન પલટાવી શકે છે અને કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તારીખ ત્રીસ એકત્રીસમાં આ માસના અંત સુધીમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગર, પોરબંદરના ભાગોમાં વરસાદ થશે. દ્વારકા, પોરબંદરના ભાગોમાં કેટલા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલા ભાગમાં અતિ ભારે વરસાદ થઈ શકે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ કમોસમી વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા છે. કચ્છના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ બીજી નવેમ્બર સુધીમાં આ કમોસમી વરસાદ ગુજરાત, સૌરાષ્ટ્ર અને રાજ્યના ઘણા ભાગોને ગમરો છે, કારણ કે બંગાળના મોન્થા વાવાઝોડાની અસર અને અરબી સમુદ્રના ડિપ્રેશનની અસરો રાજ્યમાં કહેર લઈને આવ્યું હોય તેમ જણાય છે.
એટલે બીજી નવેમ્બર સુધીમાં રાજ્યના હવામાનમાં મોટો પલટો આવી શકે છે અને ચારથી આઠ નવેમ્બરમાં બીજો પશ્ચિમ વિક્ષોભ આવશે, એટલે નવેમ્બરની શરૂઆતમાં પણ વિષમ હવામાન રહી શકે. આ ઉપરાંત લગભગ નવેમ્બરના બીજા સપ્તાહ બાદ પણ ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે. જી.